મંગળવારે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસની મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ ગાંધીનગરથી ભુજ જતી ખાનગી બસે એક મોટો અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માત હળવદના દેવળિયા નજીક આવેલા માર્ગ પર થયો હતો. સાઉથ વેસ્ટ તરફ જઈ રહેલી આ બસના ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેસતા, જેના કારણે બસ પલટી મારતી મારી જતા યાત્રી ઈજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માતમાં બસમાં સવાર નવ લોકો ઈજાગ્રસ્ત થયા, જેમને મોરબી સિવિલ હોસ્પિટલ સહિતની નજદીકી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ આ ઘટનાને પગલે સ્થાનિક એએસઆઈ અને પોલીસ વિભાગની ટીમે તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી. પોલીસ અને અધિકારીઓ દોડધામ કરીને તેની નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં પરિપ્રેક્ષ્યમાં ડ્રાઇવિંગનું નમ્ર અને અનિવેશતા માન્યતા છે, જે દુર્ઘટનાને પગલે સંજોગોના તપાસ કરવામાં આવી રહી છે અને આવી ઘટનાઓની પુનરાવૃત્તિ અટકાવવા માટે અકસ્માતના કારણો જાણવા માટે પરિસ્થિતિનું વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે.